તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આ છે જગદીશ ભવન સત્તાધાર. જે કોઈ બહાર ગામથી આવે તો એ તેના માટે રોકાવા માટે. ને જો સામે દેખાય ને એ ગીગા બાપાનું મંદિર છે, સમાધિ ને બધું. તો આ છે સત્તાધારની જગ્યા. ને જો આ સામે દેખાય બધી ગૌશાળા છે, જો એમાં બધીમાં ગાયું બાંધ્યું છે. ને દોસ્ત, જો તમે જોઈ શકો છો, આ છે પાડાની સમાધિ. ને જો અહીંયા પાડાની સમાધિ છે આપણે સત્તાધાર. જો આપણે આગળ જઈએ, તમે જો આ સામે દેખાય જીવરાજ બાપુનું ભવન છે. જો કેવું સુંદર મજાનું છે, તમે જોઈ શકો છો. ને આ બધી મસ્ત જગ્યા છે. ને જો આ મેન આપણે ગીગા બાપાનું મંદિર આવી ગયું છે. તો જો અહીંયા ગીગા બાપાની મંદિર આવી ગયું છે. ને જો આ જગ્યા છે ગીગા બાપાની. ને સામે દેખાય ને એ નદી છે. હું તમને નદીએ લઈ જાઉં છું. તો જો આ છે બિલેશ્વર મહાદેવનું મંદિર છે, તમે સત્તાધાર આવો એટલે. ને આ જો નદીએ જવાનો ગેટ. તો અહીંથી આપણે હવે નદીએ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, જો આપણે સત્તાધાર આવ્યા તો જો આ નાવાનો ને કુંડ છે ને નદી છે. ને જો કેવો સુંદર મજાનો નજારો છે. જો નદી આપણે જઈએ અંદર
અરે ઈ નથી નાખવાનું મૂકને આમ
તો તમે જોઈ શકો છો. જો આ જો તમે જો માછલા દેખાય,
હા, જો આ માથે
પાણી.
જો આમાં મચ્છી છે. જો સ્કૂલમાં જો કેવી મસ્ત છે મજાની મચ્છી.
દેવલ ને ભલે
જો કેવું સુંદર મજાનું હોશ છે નાવાનો આપણે આ સત્તાધાર હો.
હવે આ હોય ને તો એને પાણી પછી આપણે આમાં ઓલામાં નથી કેમ કરાવી ગોયડો ફોન ન કર્યો
બતાવવામાં શું થઈ ગયું પણ
બતાવે છે તો ક્યાં નહીં. વાંધો નહીં. એનામ નથી દેવી, એ બિસ્કિટ ન ખાય.
એ બધું લાગે ડોફા.
જો કેવું બધા માછલી છે.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે તમને હું કમળ બતાવું અહીંયા. તો હવે આપણે આવી ગયા છે જો કમળ જોવા. તમે જોઈ શકો છો, હજી અત્યારે બંધ થઈ ગયા છે, ખીલી ગયેલા તોડી લીધા હોય. ને જો સામે દેખાય ને એ મોટો ડેમ છે, ત્યાંથી બધું પાણી આવે. ને જો તમે જોઈ શકો છો કેવું મસ્ત વાતાવરણ છે. કાચબો ને જો તમે જોઈ શકો છો અંદર પાણીમાં માછલીઓને અંદર જો કાચબો છે, એટલે મોબાઈલમાં દેખાય નહીં. ને જો માછલા મોટા મોટા છે. ને જો આ બારું છે પાણીનું, ખુલ્લા નાખે એટલે પાણી જાય છે.
દોર હા.
કઈ દોર નાખી તું તો નહીં સમજતો.
ભાઈ તો દોય જ નથી.